Chhotaudaipur થી એક કિલોમીટરના અંતરે ઓરસંગ બ્રિજ આવેલો છે, ત્યારે આ બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પણ પડી રહ્યા છે. ત્યારે ઓરસંગ બ્રિજ રજવાડાના સમયે બનાવવામાં આવ્યો હતો, ત્યારે હાલ તો ઓરસંગ બ્રિજની સમય મર્યાદા પતી ગઈ છે અને આ બ્રિજ Chhotaudaipur થી મધ્યપ્રદેશ જતા વાહનો માટે મુખ્ય માર્ગ પણ કહેવાય છે. આ બ્રિજ પર ઠેર ઠેર ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો અને લોકોને હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવી રહ્યો છે.
અમે અત્યારે ખોખો રમવા માટે ગયા હતા, ત્યાંથી આવ્યા છે. તો અહીંયા આ પુલ સાંકડો છે, તેથી અહીંયા જવા આવવા માટે ખૂબ તકલીફ પડે છે. આ પુલમાંથી હજારો વાહનો પસાર થાય છે. આ આ પુલ મોટો બનાવે એવી અમારી માંગ છે. અહીંયા બાજુમાં ડોન બોસ્કો સ્કૂલ પણ છે. અહીંયા હજારો બાળકો આવે છે, જાય છે. એમને ખૂબ તકલીફ પડે છે આવવા જવા માટે. અને અહીંયા ખાડા પણ ખૂબ છે, તેથી આ જનાને હજારો વાહનો પણ જાય છે. આ મોટો રોડ છે, તેથી મોટી મોટો બ્રિજ બનાવવો જોઈએ.
હું ડેલી જામલા ગામથી અપડાઉન કરવા માટે ડોન બોસ્કો ઇંગ્લિશ મીડિયમમાં મારું છોકરું ભણવા જાય છે. એના માટે હું ડેલી આઠ વાગે મૂકવા આવું છું અને સાડા અગિયાર વાગે લેવા આવું છું. પણ આટલું બધી અહીંયા ખાડા પડી ગયા છે કે એ છોકરું એકલું, બાળક એકલું આવી શકે નહીં, કારણ કે એકલું આવે તો આને કેટલી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે. અહીંયા ખાડા એટલા બધા છે કે છોકરું એકલું જાય તો એને યુનિફોર્મ બગડી જાય છે, એકલું આવી નહીં શકે. કદાચ ખાડામાં પગ લપસ્યો ત્યારે અકસ્માત થવાનો બી સંભાવના થઈ શકે, કારણ કે આટલી બધા વાહન સરકતા હોવાથી ખાડા એટલા બધા મોટા પડ્યા છે કે આમાં કોઈ બેદરગી છે. અને વહેલી તકે જ્યાં સુધી તંત્રોએ લે ત્યાં સુધી પબ્લિકનો આ જ માંગ છે અને હરેક પબ્લિકનો આ માંગ છે, કારણ કે આમાં તમે જોઈ શકો છો અને વાહન ચાલે છે અને આટલા બધા ખાડા છે કે સાહેબ, અહીંયા બાઇક તો ઠીક છે પણ ચાલતું બાઇક અને ફોર વ્હીલર બધા માટે જોખમ છે. અને આ કંઈ નાનો રસ્તો નહીં, અલીરાજપુર જવા માટેનો રસ્તો જોડીતો છે સાહેબ, તો આ રસ્તાને બહુ ધ્યાનપૂર્વક લેવા જોઈએ, કારણ કે અહીંયા બીજા સ્ટેટથી એમપી સુધી જવાનો રસ્તો છે. આ રસ્તાનો કોઈ ઠેકાણા નથી, તો પછી શું કહેવાનું છે?
હવે બ્રિજ એક એક તો બ્રિજ છે અને ઉપરથી ખાડા એટલા બધા છે અડધી ફૂટ ફૂટના, તો વાહનો બે સાઈડથી આવતા હોય તો ટળીને જાય પણ ક્યાં? અને જો ભારણ વધી જાય તો આ બ્રિજ ગમે ત્યારે તૂટી પડી જાય એવી અવસ્થામાં છે. એટલે જાનમાલને તો ભારે નુકસાન છે. જેથી કરીને અમારી નમ્ર અપીલ છે કે આ બ્રિજનું બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી સત્વરે આનું રિપેરિંગ કામ થાય, જેથી કરીને કેટલાય લોકોના જાનહાનિ બચી જાય.